વધુ એક અપડેટ તેના ઉપર કરીએ નજર. 6000 કૌભાંડનો માસ્ટરમાઇન્ડ કેરેબિયન દેશમાં નાસ્યો હોવાની આશંકા પ્રવર્તાઈ રહી છે. મહત્વની વાત એ છે કે નેપાળથી દુબઈ થઈને આખરે આ કેરેબિયન દેશમાં નાસી ગયાની સંભાવના છે. ભૂપેન્દ્રસિંહ અત્યારે ક્યાં છે તે સૌથી મોટો ચર્ચાનો વિષય છે અને તેનો જવાબ છે કે તે કેરેબિયન દેશમાં ભાગી ગયો હશે તેવી આશંકા છે, જેના કારણે પોલીસ માટે હવે તેની કડી મેળવવી મુશ્કેલ સાબિત થશે. ભૂપેન્દ્રસિંહે નાણાંની હેરફેર માટે 11 જેટલી કંપનીઓ બનાવી હતી અને આ કંપનીઓ કે જેના કુલ 27 જેટલા એકાઉન્ટમાં 1.25 કરોડની રોકડ છે કે જેને ફ્રીઝ કરાઈ હતી. મહત્વની વાત એ છે કે પોલીસની 7થી વધુ અધિકારીની અલગ અલગ ટીમ છે કે જે તૈયાર કરવામાં આવી છે ભૂપેન્દ્રસિંહને શોધી પાડવા માટે. 6000 કૌભાંડનો જે માસ્ટરમાઇન્ડ છે ભૂપેન્દ્રસિંહ, તે કેરેબિયન દેશમાં નાસ્યો હોવાની પણ આશંકા છે. મહત્વની વાત એ છે કે જ્યારે આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું ત્યાર પછી જ તેના વિરુદ્ધ તે દેશની બહાર ન જતો રહે તે માટે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે આખરે તે ક્યાં છે તે શોધવાની વાત છે. આખી કૌભાંડી સ્કીમની વાત કરીએ, 5 લાખ રોકાણ કરી 32 ઇંચનું ટીવી મેળવવાની વાત હતી. 10 લાખનું રોકાણ કરીને ગોવાનો પ્રવાસ ફ્રીની વાત કરવામાં આવી હતી. મહિને 3% કે તેથી વધુ રિટર્નની પણ લાલચ આપવામાં આવી હતી. હવે મહત્વની વાત એ છે કે ફિક્સ એફડીના ઓન પેપર 7% અને મૌખિકમાં 18%ની ઓફર હતી. એજન્ટોને 5થી 25% જેટલું જે રકમ હતી તે કમિશનના તોરે અપાતી. શિક્ષકો અને નિવૃત્ત કર્મચારીઓ કે જેમને વધુ નાણાં ઇન્વેસ્ટ કરાવતો હતો આઈરો. રણાસણ, તલોદ, સાબરકાંઠાની અંદર પણ ઓફિસ ખોલવામાં આવી હતી. રાજસ્થાન, વડોદરા, ગાંધીનગર, મહેસાણામાં પણ બીઝેડ ગ્રુપની ઓફિસ હતી. 4 સપ્ટેમ્બર 2024ના રોજ બીઝેડ કંપની બનાવવામાં આવી. 4 સપ્ટેમ્બર 2024ના રોજ વર્ષ 2020થી 2024 સુધીમાં 6000 કરોડનું કૌભાંડ આચરી લીધું. માત્ર બે બેંક એકાઉન્ટમાંથી 175 કરોડના ટ્રાન્ઝેક્શન થયા. BZ heavy electronics private limited. મહત્વની વાત એ છે કે BZ international broking private limited, કઈ કઈ કંપનીઓને ગ્રુપ છે તેની વાત થઈ રહી છે. Axon finance and securities limited, આ બધા જ તેના નામો છે. બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ જે હતું તેમાં પણ તેની ભૂમિકા મહત્વની છે. 2 કરોડની બીઝેડ સંસ્કાર સ્કૂલ છે તે પણ આ જ કંપનીના નામે છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, આજે બીઝેડ કંપનીનું આખે આખું પોન્ઝી સ્કીમનું કૌભાંડ સામે આવ્યું હતું, પરંતુ એમાં જે સૌથી મોટી અપડેટ એ આવી કે શિક્ષકો અને આચાર્યોની પણ સંડોવણી હતી, તે લોકો સુધી પણ રેલો પહોંચ્યો છે. વિગતો શું?
જી, ચોક્કસ જણાવી દઉં કે 6000 કરોડનો માસ્ટર માઇન્ડ જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે હાલ નાસી ગયો છે અને સૂત્રોથી મળતી વિગત મુજબ એ નેપાળ થઈ, દુબઈ થઈ અને કેરેબિયન દેશમાં જતો રહ્યો એવી વિગતો પણ સામે રહી છે. અને જો વાત કરવામાં આવે તો સૌથી મોટી વાત એ છે કે જે લોકોને શિક્ષકોને ભણાવવાનું કામ હતું, બાળકોને શિક્ષણ આપવાનું કામ હતું, એ પોતે સાઈડ બિઝનેસ બનાવી અને આમાંથી આ નવા ધંધાના અંદર જોડાઈ ગયા હતા અને લોકોને સ્કીમો સમજાવતા, ચાલુ સ્કૂલે સ્કીમો સમજાવતા હતા, એના અંદર કઈ રીતના પૈસા રોકવા, કઈ રીતના પૈસા ડબલ થશે, આવી લાલચમાં આવીને લગભગ સાબરકાંઠા અરવલ્લીના બહુ મોટી સંખ્યાના અંદર શિક્ષકો આ સ્કીમના અંદર જોડાયેલા છે. આ સ્કીમની જો વાત કરવામાં આવે તો જે નોભાવની જાહેરાત હતી, એ લોકો જે ફોરેન લઈ ગયા હતા, ફોરેન ટ્રીપો જતી હતી, એના અંદર લોકો એની વાતોમાં આવીને, લાલચમાં આવીને આ રીતે પૈસા રોક્યા હતા. પરંતુ જે કરોડો રૂપિયાનું કૌભાંડ છે, એ કૌભાંડના અંદર સૌથી વધુ જો રોકાણકારો નીકળશે તે શિક્ષકો નીકળશે. જી.
રાકેશ, આખી સ્કીમ સમજાવશો, કઈ રીતે લોકોને લલચાવવામાં આવતા હતા, આખી સ્કીમ શું હતી?
આના અંદર શરૂઆતના તબક્કાના અંદર આવી સ્કીમ હોય છે ત્યારે નજીકના માણસોને આ લોકો ટાર્ગેટ કરતા હોય છે. જે શિક્ષકો એક મોટો સમૂહ છે, એ લોકો એમના નજીકના વ્યક્તિઓને આ સ્કીમ બતાવતા હતા. એ સ્કીમ બતાવ્યા પછી એ લોકો 3%, શરૂઆતના અંદર 3%, પછી 2% ઇન્સેન્ટિવ અને તમારે ફિક્સ કરવા હોય તો 7% અને 3 વર્ષે ડબલ કરી દેવાના, એવી અલગ અલગ સ્કીમો આપતા હતા. એના અંદર જો શરૂઆતના તબક્કાના અંદર જો 5 લાખ રૂપિયા આપતા હોય તો 5 લાખના અંદર એ લોકો 32 ઇંચનું ટીવી પણ આપતા હતા, 10 લાખ લોકો તો ગોવાની ટૂર પણ કરાવતા હતા. પછી તો પરિસ્થિતિ એવી સર્જાઈ કે જો 10 લાખ રૂપિયા સાથે આપી દો તો એ લોકો તમને ફોરેન ટ્રીપ પણ આપતા હતા. આના અંદર જો વાત કરવામાં આવે તો આજે સ્કીમની જે ગોઠવણ થઈ રહી હતી એના અંદર માસ્ટર માઇન્ડે એટલી બધી સિફતતાપૂર્વક કામ કર્યું હતું કે કોઈ પણ વ્યક્તિ લાલચમાં આવીને આના અંદર આવી જાય. અને શિક્ષકો એ વસ્તુ હતી કે એમને પગારના અંદર જીવન ચાલતું હોય અને આ ટાઈપની જો આવકો, મોટી આવકો થતી હોય તો સીધી વસ્તુ છે લાલચમાં આવી જાય. એના કારણે સૌથી વધુ જો આના અંદર ભોગ બન્યા હોય તો શિક્ષકો બન્યા છે અને શિક્ષકોએ જેને ભોગ બનાવ્યા છે એ પણ નજીકના જ માણસો હશે અને આના અંદર આંકડા કદાચ ચોંકાઈ ના આવે એવા પણ આવી શકે એવું લાગી રહ્યું છે.
ક્યાં ક્યાંના શિક્ષકોના નામ સામે આવી રહ્યા છે, તે તે ગામોના નામ શું છે અને મહત્વની વાત એ ન માત્ર શિક્ષકો પરંતુ આચાર્યની પણ ભૂમિકા શંકાના દાયરામાં આવી છે.
આમ વાત કરીએ તો હિંમતનગર તાલુકાના અંદર ઈડર છે, વડાલી છે, પ્રાંતિજ છે, હિંમતનગર પ્રોપર, આ બધા અને અરવલ્લીની વાત કરવામાં આવે તો મેઘરજ છે, ખેડબ્રહ્મા છે, મોડાસા છે, બાયડ છે, માલપુર છે, તમામ વિસ્તારના શિક્ષકો આના અંદર નામ આવી રહ્યા છે. અને આ શિક્ષકોના અંદર એક અંતરિયાળ વિસ્તારનો શિક્ષક છે, એને સૌથી મોટું રોકાણ કરાવ્યું છે. જોઈ શકાય છે કે એની મર્સિડીઝ ગાડીનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે, ત્યાં પણ એ ભૂપેન્દ્રસિંહ ઝાલા ખુદ હાજર છે અને એ પોતે એની મર્સિડીઝથી એમણે પીઝેડ ગ્રુપની ચાવી આપી રહ્યા છે. એટલે આ રીતે લાલચમાં આવી લોકો લાલચમાં આવીને આ રીતે ફસાતા હતા અને આ ટાઈપની ગાડીઓ આપવી, ગાડીઓ ને જોઈને બીજા લોકો પણ ફસતા હતા કે ભાઈ આ પૈસા કરોડો કમાય છે, આપણે પણ કમાઈશું. એ રીતે જો સૌથી વધુ રોકાણ આવશે તો શિક્ષકોનું આવશે એવું લાગી રહ્યું છે.
સૌથી મોટી વાત રાકેશ એ સામે આવી કે જ્યારે ભૂપેન્દ્રસિંહ જ્યારે આખું કૌભાંડ સામે આવ્યું ત્યાર પછી લુકઆઉટ નોટિસ જાહેર કરી દેવામાં આવી હતી કે તે દેશ બહાર ન જઈ શકે. જે વાતો સામે આવી છે કે નેપાળથી દુબઈ થઈને તે કેરેબિયન દેશમાં આશરો લઈ શકે છે, તો પછી આ કૌભાંડીને પકડી કેવી રીતે શકાશે?
આના અંદર જે દિવસે રેડ પડી એ દિવસે બપોર સુધી તો ભૂપેન્દ્રસિંહ ઝાલા સૂત્રોનું કહેવું થાય છે કે અહીંયા સાબરકાંઠામાં જ હતો, એના પછી એ પલાયન થયો છે. એ જે રીતે પલાયન થયો છે એ એવી તૈયારી સાથે તો કદાચ નહીં જ હોય, પરંતુ એને એડવાન્સના અંદર ખબર પડી ગઈ કે મારા પર આવી કાર્યવાહી થઈ રહી છે, તો એ મધ્યપ્રદેશ થઈ, નેપાળ થઈ, દુબઈ થઈ અને એ કેરેબિયન દેશના અંદર જતો એવું લાગી રહ્યું છે. પરંતુ જો અમુક જે વાત કરવામાં આવે તો આપણા દેશની સંધિ ના હોય એવા દેશમાંથી એને લાવવો પણ મુશ્કેલ છે. અને જો કૌભાંડના અંદર જે પૈસા ગયા છે એની વાત કરવામાં આવે તો આ પૈસાની રકમ એટલી મોટી છે કે એ કદાચ આવે તો પણ ચૂકવી શકે એમ નથી. એની પાસે જે પ્રોપર્ટી છે વેચીને પણ કદાચ ચૂકવી શકાય એવી નથી, એ એટલો મોટો આંકડો છે. આના અંદર જે રોકાણકારો છે, રોકાણ કરાવતા હતા એજન્ટો, હજુ સુધી એને જે રોકાણકારોનું સાંત્વન આપી રહ્યા છે કે ભાઈ બિટકોઇનના અંદર પૈસા રોક્યા હતા, એની પાસે 20,000 કરોડ છે, આવી જવાનો છે, પૈસા મળી જશે એવું સાંત્વન આપી રહ્યા એવું સૂત્રથી માહિતી મળી રહી છે. પરંતુ સાંત્વન કદાચ મહિનો બે મહિના પછી પણ કદાચ રોકાણકારો સામે આવશે અને બહુ મોટો હલ્લાબોલ થાય એવું લાગી રહ્યું છે.
આ કંપનીની શરૂઆત ક્યારે થઈ હતી તે સૌથી મોટો પ્રશ્ન. અને બીજી વસ્તુ, આટલા ટૂંક સમયની અંદર આટલા કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરાવવું, અત્યાર સુધી શું આપની સામે કોઈ એવું વ્યક્તિ આવ્યું છે કે જેણે કહ્યું હોય કે તેના આટલા પૈસા ડૂબી ગયા છે?
ઇન્વેસ્ટરો તો ઘણા છે. આની શરૂઆત 2021ના અંદર થઈ હતી. આટલા સમયગાળા અંદર આટલું મોટું કરી નાખ્યું છે એ નવાઈની બાબત છે. પરંતુ તમે જોઈ શકો છો ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે લોકો એના કાર્યક્રમોમાં હાજર રહેતા હતા, એના કાર્યક્રમોના સ્ટેજ પર હતા, એને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન રૂપ કરવા માટે એને ત્યાં આગળ એના કાર્યક્રમમાં હાજરી એમને પ્રોત્સાહિત પણ કરતા હતા. આને કારણે લોકોના અંદર એવો વિશ્વાસ બેસી ગયો હતો કે આ વ્યક્તિ સાચો વ્યક્તિ છે, આજે રોકાણ કરાવી રહ્યો છે, ખરેખર આપણા પૈસા યોગ્ય જગ્યાએ રોકાણ થતા હશે. કારણ કે ઘણા વખત લોકો ચહેરા જોઈને પણ રોકાણ કરતા હોય. આપણે જોઈએ છીએ કે મોટી મોટી સેલિબ્રિટીઓ હોય એના એ એડ કંપનીના અંદર કોઈ કંપનીની એડ કરતી હોય તો એને જોઈને લોકો વસ્તુ ખરીદતા હોય છે કે આને એડ કરી છે એટલે વસ્તુ સારી હશે. એવું જ આ કેસના અંદર પડ્યું છે. જે મોટા નેતાઓ હતા એની એડ રૂપે આના કાર્યક્રમો એડ થાય એવું થયું હતું ને એના કારણે રોકાણકારો વધુ લલચાય એવું લાગી રહ્યું છે.
બિલકુલ રાકેશ, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ.